હોલેરીબેન મેડમ આ આખી જે આ યાત્રા છે રજંગલા પવિત્ર માટે કરું છું એની આખા ભારતની મહિલા ઇન્ચાર્જ છું અને આ યાત્રાનું પૂરા ભારતમાં પ્રતિનિધિત્વ કરી રહી છું આ યાત્રાનો ઉદ્દેશ્ય ભારત માટે મા ભોમ માટે હંમેશા આ હિરકુડ અને અન્ય સમાજ પણ કુરબાન જ રહે છે પણ આપણી જે આ ગાથાઓ છે જે આપણી વીરતાઓની ગાથાઓ છે આ બલિદાનોની ગાથાઓ છે

આ યાત્રા કરી રહ્યા છે આ યાત્રાની સાથે સાથે શ્લોકો વૃક્ષારોપણ ના કાર્યક્રમ થઈ રહ્યા છે છે સમાજ હંમેશા ચાર અંદર રહે ઉજાગર કરવાનું બીજું કાર્ય હોય તો ગીતાજી ઘરે ઘરે ગીતાજી ના નો પ્રચાર કરીને આત્મબળ વધારવાનું ત્રીજું કાર્ય હોય તો મા ભારતી ની સેવા કરવાનું અને ચોથું કાર્ય હોય તો પ્રકૃતિ આવી રીતે સમસ્ત અમારા ભારત ના બાવીસ કરોડ યાદવો આ કાર્યમાં જોડાયેલા છે બીજો એક આનો સંકલ્પ એવો છે કે જયારે ઓગણીસો ની બાસઠ ના યુદ્ધ અંદર જે યાદવો શહીદ થયા એને આજે વિરાંજલિ આપવાનું સાથે સાથે યાદવ કુળ હંમેશા જો ભારત માટે સમર્પિત હોય તો આજે અમે સરકાર આગળ એક રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે અમારી લાગણીઓ

એમાં ભારતીને સમર્પિત થવા માંગે છે તો આજે અમે આપ સર્વની સાક્ષીએ એક મેસેજ આપવા માંગીએ છીએ સરકારને પણ વિનંતી કરવા માંગીએ છીએ ગવર્મેન્ટને પણ કે રેજિમેન્ટ માટે થોડો વિચાર કરે સદાય અમે આ સેવાની અંદર તત્પર છીએ તો આ બાબતનો એક મુખ્ય અમારો અહેમ છે કે રેજિમેન્ટ માટે સરકાર શ્રી વિચાર કરે પણ આ યાત્રાને આ કોઈ યાદવપુર છે કારણ કે ભારત છે રેલીઓ કે આંદોલન કરી અને દેશની કરવો જોઈએ પણ એવા અમે આ યોદ્ધાઓ છે વીર યોદ્ધાઓ છે સતતમાં ભારતી માટે લડે છે તો એના માટે પણ સરકાર શ્રી થોડો વિચાર કરે એવી અમારી રિક્વેસ્ટ છે ભારત માતા કી